બોન ઊભી રે. છેલ્લા વરસથી બુન હોય આવું છું તું? તે તારી જિંદગીમાં કદી બુન લાખ રૂપિયા ભેગા પાડ્યા હતા? નતા જોયા ને? ઓના ઘેર હું ચેહર જેટલા ઓના ઉપરનો નળિયો તૂટી ગયેલો હતો અને ઉપર ફોટિયું મારેલું હતું જેથી વરસાદનું પાણી ના આવે. બુન, સાચું ને? અને તૂટી ગયેલી ડોયણી હતી, એમાં મારો ભૂવો બેઠો. એટલે હું ચેહર એવું બોલી કે તને હું બાધા આલું તો તારા અત્યારે જ વેળા નહીં તો બાધા આલીને હું કરું હું. હા, એ દાડો હું ચેહર એવું બોલી કે જા, આજથી 2 મહિના 11 દાડા પૂરા થઈને પહેલા જગતમાંથી રૂપિયા ના લાવું તો મારું નમ્ર બારની માતા નહીં. કેટલા લાવી બુન? 10 લાખ રૂપિયા. એટલે બુન એવું બોલી કે મેં મારી જિંદગીમાં લાખ રૂપિયા કદી બુન ચેહરમાં ભેગા ભાડે તો પરિસ્થિતિ એવી હતી. હા બુન.
ઘેર રવિવાર ભરવા વાળા.
હા, હારું હારું, જય માતાજી. હું એવું બોલી કે બુન, 10 લાખ રૂપિયા તને હું ચેહર લઈ આલું તો કે બુન, લાખ રૂપિયા મેં કોઈ દાડો મારી જિંદગી ભેગા પાડ્યા નહીં તો કે મારી વેળા નહીં. એ દાડો મેં ચેહરે ગાય આલી કે ઘેર જઈને દૂધ ખા, બરોબર? અને જગતમાંથી 10 લાખ રૂપિયા ના લાવું તો મારું નામ ચેહર લાઈન બુન. આ તો એ મારું કોમ છે યાર. વેળા હોય ને હંગાત તો હવ બેહી જાય, વેળા ના હોય ને વારે ના ચડું તો મારું નામ ચેહર નહીં. 10 વર્ષથી એક જ ટેક. આ 10 મિનિટ નહીં બેહી શકતા, ઘેર જતા રહો, કોઈ કોમ નહીં. ના બેહી શકતા રજા લ્યો. 10 મિનિટ નહીં, 10 વર્ષથી આવો, પેલો 35 વર્ષથી આવે તેને કાઠું. આટલી પબ્લિક આજે જ આવે? આખી જિંદગીથી વસ્તી હોય જ છે, આટલી જ હોય. ટાઈમ તમારા જોડે હશે ને તો હું હાલવામાં કોઈ દાડ પાછી નહીં પડું.
માં, બીજું એક શેતનનું ફોન થાય.
કેટલા પૈસા આવશે? 5 કરોડ રૂપિયા આવશે ને?
થઈ જાય.
લાખ રૂપિયા કદી નહીં પાડે એમ કે માતાજી પાછું એક નોમ ને હેડ્યું છે, શેતનનું કોમ પતી જાય, 5 કરોડ રૂપિયા આવશે. મને શું હાલે?
માં, તમારે જે કીધું એ તો બોલી આલે.
શું હાલે કે?
તમારી માતાજીની પાસે કરેલું.
જેને લાખ રૂપિયા ભેગા નતા ભાડ્યા એના ઘેર પેલા હું 10 લાખ રૂપિયા લાવી અને હવે હજુ 5 કરોડ રૂપિયા લાવવાની છું. તો બાલ બોલ, હું એમ કહું કે બધે બધા મને હાલ દે તો?
તોય આલી દેવાનું. તમે લાવો ને તો મને આલવાનું.
એનું એવું કેવું છે કે તું લાવીશ ને તને જ આલવાના છે. લાખ રૂપિયા જેને નતા બળે એના ઘેર 5 કરોડ રૂપિયા આવે એટલે મને ચેહરને એમની ધોણવાની મજા આવે. તારા 5 કરોડ તને મુબારક, વાપર, મજા કર ને આનંદ કર. તારા ભોણીઓને હારી નિહાળમાં ભળાઈને જલસા કરો. મને મારી ચેહર હાલ છે સાચું. જે દાડો કોઈ નતું એ દાડો હું હતી ને. તમે આજકાલના તો મને ઓળખતા નહીં, તો હું કરવા ચિંતા કરો છો? હું લઈ આલે ને.
જો કદાચ વખો પાડ્યો છે તો ખાડો પડ્યો છે, હું ચેહર છું ભરિયા લે યાર. એનું કારણ છે, હું જેનો સાથ છોડું ને વળીને મારા જોડે આવે કે છૂટકો નહીં નો પુરાવો આલું. કેટલા વર્ષથી બાધા મારી? હા, વચ્ચે નાણભા ઓફ થઈ જાય એટલે અમને એમ થયું માતા જતી રહી, એટલે આયરા બીજા ભુવા જોડે દોડવા માંડ્યા.
40 વર્ષ.
તે 40 વર્ષ પહેલા મારો મારેલો ખૂંટ સહેજ આગો પાછો થઈ ગયો. ખાલી ફોટો મેં માતા બેહાડી હતી, એ દીવો ખાલી આગો પાછો કર્યો, આખી જિંદગી આગી પાછી થઈ ગઈ. થઈ ગઈ ને છેવટે તો આવું પડ્યું. આ આઈએસઆઈ માર્કા ઉપર સિગ્નેચર કરેલી હ, 100 વર્ષે હાજરી પુરાવા પાછું આવવું જ પડે. એમાં કોઈ મીનમેક નહીં, મારું ઘરાક કોઈ લઈ જાય વાતમાં દમ નહીં. કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. જય છે. અને હું જીવાન મળું છું ને એવાન મળું છું જેના જોડે કશું જ ના હોય એનો જાગતો પુરાવો હજો. શું વેળા હતી ભાઈ તારા ઘરની? રવા મકાન હતું? હમો રહેતા હતા? ઝૂંપડામાં રહેતા હતા, સાપરામાં. હવે જે માણસ સાપરામાં રહેતો હોય બીજું કોઈ વિચાર જ ના ને. કેટલામાં નોકરી કરતો હતો ભાઈ? 5000 રૂપિયામાં નોકરી કરતો હતો. એક દાડો ફરતો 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 આવ્યો, એટલે કે તમારી માતાજીનું નામ બહુ સાંભળ્યું છે કે તમારી માતા જે પતિ જેલો હોય ને એને જીવાળો છે, તો મને આશીર્વાદ આલો ને સારા બુઆજી. હું એવું બોલી કે એકવી દાડો પછી આવજે, પછી આશીર્વાદ આલે. મને કે ચબ જો કીધું શેઠ ના બનાવીને દુનિયા ના બોલાવે તો મારું નામ ચેહર નહીં, અને કોઈનું ઘર ના હોય એવું ઘર ના બનાવું તો મારું નામ રબારીની માતા નહીં. અડધા વીઘામાં મકાન તોણી બધ્યું હોય, 5 કરોડનો બંગલો હોય ને એવો તો ઘેર બનાવ્યો. ઝૂંપડામાં રહેવાની વેળા હતી, આજ 5 કરોડ રૂપિયાનો ખર્ચે હોય ગાંધીનગરમાં બંગલો બને ને એવો તો બનાવ્યો. પણ એમ હું ચેહરે આલ્યું છે. હા, એવું કીધું તું કે એક જ દીવો ખાલી ગોગાનો ચાલુ કર અને તારા ધંધા ના ઉભી રહું મારું નામ છે હરની. આજ કોઈ વાતે કમી છે તો હું તો એવો ને મળીશ યાર. તાર જે ઉગતો હોય એને તો હવ પૂજે, ઉગતો હોય એને હવ પૂજે, માલ આવતો હોય એનું હવ મોને, પણ જેના જોડે કશું જ ના હોય એનો સંગ ના કરું તો મારું નામ મકવાણાની માતા નહીં. એવું હું મારા સેવકની માતા બોલું છું. લે દેવજી વધાવો કર.
ચિંતા ના કરે બુન, રોય ના. એક મહિનો ને 11 દાડા પૂરા થઈને પેલા આ ભૂખ પૈસાની ના ભાગી નાખું તો મારું નામ રબારીની માતા નહીં. તો તમારું મને ચેહરને ભજવું ન કોમું છે ને મારું નારાયણ મેહોણની માતાનું ધોળવું ન કોમું છે. એવું હું પડિયતના મકવાણાની માતા બોલું છું. જા મારા ચેહરના આશીર્વાદ. ભુવાનું ને માતાનું મન એક ના હોય ને તો મેળ ના આવે. ગાવા વાળાનો ને વગાડવા વાળાનો એક સુર ના હોય ને તો મેળ ના આવે. એમ સેવકનું અને માતાનું મન એક ના થાય તો સુધી મેળ આવે નહીં. બરોબર? આ બોન બેસ બોલાવો. હા, લ્યો ભાઈ, વધાવો કરો. ઉતાવળ હોય એ રજા લ્યો, ટાઈમ હોય એ બેહો. હા, હવે બેજો બેજો, હું વાંધો?
43,
એ જો કંટ્રોલની લાઈનમાં ઉભા રહ્યા હતા.
3 3 સફેદ.
રસુલપુરના રબારીઓનું શું કહેવું છે? ભાઈ તારા પછી એમ કેવું કે મારું કોઈ હોભળતા નહીં, અને તારો ભાઈ સેક્ટર શેડું પડી જાય. બેસ ને ભાઈ, હું કરો તો પપ્પાને બતાવું, તું બતાય, વધાવો કરો. મારે એવું જ છે, તમને મળી જાય મારે મળી જાય, એના માટે બેહવું પડે. હા, જરાકમાં મેળ નહીં આવે કદી. જય છે દીકરીના ભૂંગોર આવજો. હા, કે અમિત ટાઈમ નહીં લાગતો હમણાં. હા,
માં સ્કૂટી મારે નામથી જ કરી હતી માં આવું કાગળ નહીં આવતા હતા.
400 રૂપિયામાં ખલી હતી માં એક્ટિવા, પછી આ કાગળ નતા.
મને કે શહેરમાં સાધન નહીં, શું કરું? મેં કહું 400 રૂપિયા કૂપન લઈ લે.
હા, સાચી વાત.
અલગ શહેરમાં પણ મારે સાધન નહીં, 400 રૂપિયા કૂપન લઈને કરું હું. શું થયું બુન?
એક્ટિવા ખાલી 1.5 લાખ રી.
હું એમ કહું છું મન ના કહેવાય, હું લઈ લ્યો 1.5 લાખ રૂપિયા ફાયદો તો.
માં કાગળ નોમે નહીં થતા હતા તો કાગળ આ સુગડી મની કાગળ
છોકરી મની હતી 500 રૂપિયા, 500 રૂપિયા લક્ષ્મી વર્ષા કરી.
આશીર્વાદ, આશીર્વાદ મારી છે.
જય છે.
જય છે. હું કહું કે હા, જય છે.